સહજાનંદ સ્વામી મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ મહારાજની જય. સર્વે ભક્તોની પણ જય. આજના આનંદની જય. કોઈ પણ વસ્તુનો સ્વાદ પારખવો હોય તો જોઈએ ના પારખાય. દાખલા તરીકે ગોળ એ કેવો છે જોઈએ કહી શકો તમે? કહી શકો?
સ્વાદમાં ના કહી શકો કેવો છે.
દેખાય ન થતો ને હોય તો ખાલો હોય ને તો જોઈ ના થાય. એના માટે ચાખવો પડે. એમાં સત્સંગમાં પણ આવવું પડે, એનો લાભ લેવો પડે તો પ્રાપ્તિ થાય છે, કહી શકે નહીં. કોઈની વાતે કરીને કોઈ આનંદ થાય, એનો અનુભવ થાય તો જ આપણને ખ્યાલ આવે કે આ વસ્તુ શું છે. હવે એ વસ્તુ વ્યથેથી કહેતા હતા ખબર પડે નહીં, પણ જાતે અનુભવ કરો કે ભાઈ સત્સંગનો પ્રભાવ આવો છે તો 100% એ બધું ખેંચાય. પણ ક્યારે ખેંચાય? એનો મહિમા સમજાય તો. આ બધા જે બાવા હશે બેઠા તે આગળ પેલા કોઈ નહીં હોય, પણ કેમ અહીં આવ્યા છે બધા? હવે કરવા જેવો કોણ છે? જગતનું તો કૂટવાનું છે, નક્કી જ છે. જગતમાં આવ્યા છીએ, સ્વામી લોકો કુંટ ઉપર બેઠા છે, હાલવું તો પડશે. એટલે જગતમાં આવ્યા છીએ તો જગતની ક્રિયા કરી ક્રિયા કરતા કરતા પણ ભગવાનનું ભજન થઈ શકે ના થઈ શકે? તો પેલા કોહ વાળા ભરેલા ખાતા હતા ને, પણ આશરે આશરે કોઈ નિશાન કશું નહીં, એમને કે આનંદ આવે. પેલા ગયડાને ખબર છે કોઈ જોડ ખાતા હોય, પણ જો એનો આનંદ કેવો હોય પછી, અને એ સ્વરૂપ ઓળખાય પછી એનું ભાઈ તો અગત્યની વાત છે સ્વરૂપ ઓળખવું. ઓળખાશે નહીં. જો અર્જુનની વાત મૂકીને, અર્જુન એક ક્ષેત્રમાં શું જોયું? બીજા બધાને દેખાતું હતું, વિરાટ સ્વરૂપ પણ દેખાયું?
કશું
ના ચક્ષુ બદલાયો, ચર્મ ચક્ષુ દિવ્ય ચક્ષુ થતો એ ઉતરી ભાઈ આવો તો બધું શું થયું? પોતે આમ ધ્રુજી ગયો, સર મારો સન મારા રાભા થઈ ગયો. એટલે પોતાનું સ્વરૂપ છે આનંદ છે.
સુખ લાગે.
દાખલા તરીકે અગ્નિ કયો કહેવાય? જીવાશ્રી સળગે તો અગ્નિ કહેવાય, જીવ ઉપર તો અગ્નિ કહેવાય. તાપણી કરીએ શિયાળામાં હરળ નો ફેર તો અગ્નિ કહેવાય. અને લાય લાગે તો હાલા હરગતા હતું, ઘર હરગતો હોય અગ્નિ જ કહેવાય ને.
અગ્નિ કહેવાય.
પણ સુખ કયો આવે?
દીવો હતો.
બધા ઘર સળગે પોતે પતે ગાડી તો સુખ આવે?
ના.
શું થયું?
એક
જે હતું સ્વરૂપ આયા તો ના સુખ આવ્યું. વડલાના અગ્નિ સળગે તો લાભ થાય, પણ એ સળગ ક્યાં?
પાણી.
દરિયામાં સળગ્યો. અને જો જગતમાં સળગે તો સોની બહાર ના આવે. કાલે પેલો ધૂપો હળગી ગયો હતો ને, પશુ હળી તો ધૂપો પછી દશા થઈ, વિચાર કરો. કહેવાય અગ્નિ, પણ જો પોતાનું જેવું સ્વરૂપ એવું લઈને આવ્યા છે, એવું થયું કોઈના પડી અને બધા ઘર બહાર થઈ એને સ્વરૂપ દીવાથી લઈએ તો એટલે ભગવાન જ્યારે પોતાનું સ્વરૂપ બદલે મનુષ્ય અવતાર ધારણ કરતા એમાં જો પ્રીતિ થઈ જાય તો આ તને એ જ જગતમાં કરતા દેવ મનાઈ જાય તો એનો બેડો પાર થઈ જાય. તો પોતે કોઈ શાસ્ત્ર ભણવા જઈ નથી. અમને બધા તો કરે વાત કરવા જઈને એક એને ખબર નહીં હોય પછી શું થાય. પણ વાત છે આ કનૈયો છે એ જ અંદર દાતા તો આવું સમજી પેલો બેડો પાર થઈ ગયો. જો પછી શું થયું? હવે જગતનું તો હરામ થઈ ગયું એમ. કારણ પેલું યથા હવે મિશ્રણ ખાઈએ ભાઈ ગેજ ભાવ કે નફો તો કે નહીં ખાવો. કારણ કે શું અનુભવ છે એનો મિશ્રણ હતું. એમ આ જગતના સુખનો અનુભવ થાય તો કેવું ઘેજ જેવું લાગ્યો, પણ ક્યારે બ્રહ્મરસના ભોગી થાય ત્યારે. તે બ્રહ્મરસના ભોગી થવું હોય તો એમાં આગળ વધવું પડે ને. ઘેર બેઠકો થઈ જાય, શાસ્ત્ર વાંચવો પડે, સત્વ સવાલો કરવો પડે, જે કંઈ કરવું પડે કરવું પડે. પણ ક્યારે દાખલા આપીએ ભાઈ, આ છોકરું છે એને કેટલું જ્ઞાન હોય? સામાન્ય જ્ઞાન. એકલો બહુ આવડતો હોય, ના આવડતો હોય, પછી છોકરું ભણવા બેઠું તો પછી એ કોક વકીલ ડૉક્ટર થશે, પણ માથાને ખલે પણ ઘેર આવતું રહેતું, માથાને ખલે પણ ઘેર આવતું રહેતું, એટલું બધું તારું પણ. એમ આપણને જો જ્ઞાન જોઈતું હોય તો શાસ્ત્રનું વાંચન કરવું જ પડે, સતનો સવાલ કરવો પડે, એના માટે ઉજાગરા કરવા પડે અને મહેનત કરવી પડે, તો એ વસ્તુ આપણને સમજાય, 100% સમજાય. કારણ કે આ વસ્તુ એવી છે, આધ્યાત્મક વસ્તુ એવી છે કે સામાન્ય જ્ઞાન ફોર્મમાં ના આવે. તો આપણે જે શું કહેવાય, કેળવણી છે એ ફોર્મમાં ના આવે, એનું આધ્યાત્મ જોઈએ, એનું જ્ઞાન થાય તો આગળ વધી જાય. નરસિંહ મહેતાનું જો જ્ઞાન થઈ ગયું તો શું કર્યું? એની રીત બદલી જાય ઓટોમેટિક. મને કઈ શું કરવા મોકલ્યા?
એ લઈને.
એટલે હારા ઘી લઈ આવો. આમ શું કહીશું એમને?
ભોજન.
આપણે બેભાન થઈએ છીએ, ભજન ચાલતું હોય અને બેસી ગયા, ચિંતા કોને થઈ? પ્રશ્ન કે આ તો હવે બેઠો, પેલો પેલો આમ જોતો હશે. જો નરસિંહના રૂપ ધારણ કરીને આપી આવ્યા, પણ ક્યારે? એટલે ભોન ખોલવું પડે તો એ આપણું કોમ 100% કરે. પણ આપણે બધું ઘરનું બધું માયાનો કોથળો ભરીને અહીં આવ્યા હોય તો એ આપણું કોમ જશે. અહીં બેઠા છીએ, કોઈ કોઈ પહોંચી વળાયું નહીં આપણે, છતાં ઘરની બધી ચિંતા એ લઈ બેસતો કરીએ તો ચિત્ત ભગવાનનું નહીં, જગતમાં. એ જગતમાં છે કે ભગવાનમાં જશે તો ઓટોમેટિકનું કામ થવાનું જ છે. પણ ક્યારે રીતભાત બદલવી પડશે તાર. એ રીતભાત કઈ? શાસ્ત્ર, શાસ્ત્ર, સત્પુરુષ અને પોતાનો અનુભવ, આ ત્રણનું નાન વ્યવહાર કરીને એની એકતા થાય તો એ વસ્તુ આપણને થઈ શકે. પણ એ સિવાય અનુભવ થઈ શકે અને અનુભવ કહેવાના એનું સુખ પણ આવે નહીં, એનો આનંદ પણ આવે નહીં. લોલે લોલ કરતા હોય તો પછી શું? હવે કેટલાય ભજન ગાય છે ને, આપણે કહ્યું જગતમાં બધાયમાં તો ત્યાં કેટલું કંઈ કરતા જ હોય, કોઈ માતાનું, કોઈ મહાદેવનું, કોઈ ગમે એનું ગમે એનું કરતા હોય, પણ નહીં તો એનું કારણ શું? કે નિશાન નથી. હવે આ ઓના માટે આપણે મથે એવું છે નહીં. કોઈ માત કહેતા કે ભાઈ બંદૂક લઈને દારૂ ભરો ચારો કરે, પણ ગોળી નહીં મૂકવાની. ધડાકો જોરદાર થાય એટલે નિશાન પડે. પણ ભલે ને બે વખત એક વખત ભર્યો હોય, પણ મેં ગોળી મૂકી હોય તો એમ આપણે પણ નિશાન તો જોઈશે જ. શ્રી કૃષ્ણ રામ સ્વામિનારાયણ જે આપણે ધાર્યું હોય એના ક્યાંથી આપણને એનું સુખ મળશે કે કરીએ તો 100% આપણું કામ થાય, થાય ને થાય. પણ આપણને શું છે, દેખાય છે એ મનાતું નહીં અને નહીં દેખાતું એ માટે વફા મારીએ છીએ. પણ પ્રયત્ન કરતો 100% પ્રાપ્તિ થાય, થાય ને થાય જ. પણ પ્રયત્ન આપણો જોઈએ. જે બધા ખાય છે, આગળ વધે છે, બધાનો પ્રયત્ન ખરો. અમે કોઈને ઘેર બેઠ ભગવાન મળ્યા છે? આપણે ત્યાં હોભ્યું નહીં. અમે તો તમને કોઈને હોભ્યો જુદી વાત. બાકીના માટે દાપો કરવો પડે જ, તો જ વસ્તુ પ્રાપ્ત થાય. જગતની વસ્તુ માટે પ્રાપ્તિમાં શું કરીએ છીએ આપણે? રાત દાડો મથીએ છીએ ને, પૂજા કરતા છે એના માટે મથીએ છીએ તો વસ્તુ પ્રાપ્ત થાય છે. એમ ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો પ્રસંગ કરવો જ પડે. સત્પુરુષ, સત્શાસન, પોતાનો અનુભવ, આ જો ત્રણે એક તાત થશે તો 100% આપણું કામ થાય, થાય ને થાય. અને આ કરીશું તો જ આપણું બેડો પાર થશે, એ સિવાય થશે નહીં. આપણે જો બધા મથીએ છે, થોડું મથીએ પણ નિશાન છે, પૂર્વ મહાદશીમાં આપણને પ્રગટ મળ્યા જેવું અંતરમાં પાકું છે, તો જો આપણને થોડી મહેનતમાં ઘણો મોટો ફાયદો થાય. પણ નિશાન ના હોય તો રાત દાડો અત્યારે અત્યારે બધા થાક્યા તો એનો પોતાને છે ને શું આગળ આવો છે એલવી યાદ નહીં.
શું લાગે ને બે કયો હવે યાદ આવો તો કઈ.
શું પરી પરી.
તો પાછળ હવે આને આગળ હું તો
જપમાળાના નાતા દયા.
હા.
તિલક કરતો.
તિલક તે પણ ગયો, જપમાળાનો નાકો ગયો. તે કઈ સરકાર તો ને પહોંચ્યા છે. આ બધું કહ્યું, મારા પેલી ભાઈ નાકો કહી લે છે, કેટલા દોરા તોડ્યા એ વિચાર કહો. તોય પણ જો પ્રાપ્તિ એનું શું થયું? કશું પ્રાપ્તિ ના થાય. એટલે પ્રાપ્તિ કરવા માટે તો 100% નિશાન તો જોઈએ જ. એ નિશાન આપણને ભગવાન સ્વામિનારાયણ રૂપે, કોઈના પ્રશ્ન રૂપે, કોઈના રોમ રૂપે, કોઈના માતા રૂપે, જેને ઈચ્છા હોય એમાં રાખવા કે એ કેટલી કામ થાય. આપણે દાખલો ઘણી વાર આપ્યો હતો કે ભાઈ તલાટીની ભાઈબંધી કેટલું કામ થાય, ક્યારે ભાઈબંધી કેટલું કામ થાય, અને નરેન્દ્ર મોદીની ભાઈબંધી હોય તો અન્ય કરતો છે.
ટ્રમ્પ ટ્રમ્પ ટ્રમ્પ.
આ એટલા જે હોય એની ઓળખાણ હોય તો, વિનાના તો એની ઓળખાણ હોય તો. એટલે જો પ્રાપ્તિ કેવી છે કે જેવી તમારી રક્તિ એવું પ્રાપ્તિ થાય. પટાવો તો ઓછું પૂછું પંપરા તમારું.
કાજળી.
એ કે મારા હાથમાં કે કંડ્યો કે હાથમાંનો તો માન લે.
કે તારા સાહેબ નથી ભાઈ આટલું ના કરવાનું જગત જતો છે. તારી સામે ત્રીસો કરતી એટલે આપણને જે સાચે તે છે એ તો એમાં વિશ્વાસ પર અને ફોટા શું આખર તો ભાઈબંધી કરી તો શું કાં જેવા ત્યાંની કરવી? આખર ભાઈબંધી કરવી જ છે તો જેવા તે ઊંચી પદવી ના કરી
તો આપણું કોમ થઈ જાય. એમ ભગવાનના ભક્ત તો ભગવાનના સંત જે હોય એની પ્રાપ્તિ કરીએ તો 100% એ ભગવાન આપણને મેળવી, આપણને મેળવે મેળવે કલ્યાણ સ્વયં
સાથે
માનવતા.
સ્વામી.